રાજકોટના ચર્ચાસ્પદ ગેમ ઝોન અગ્નિકાંડની આગ હજુ પણ અનેક મોટા માથાને દઝાડી શકે છે. આ અગ્નિકાંડ સર્જાયો તે ગેમ ઝોનની મંજૂરી કોની મીઠી નજર હેઠળ આપવામાં આવી? કે આ મોટા માથાની છત્રછાયા હેઠળ આ કાયદેસર મોતના માછડાને ખડકવા દેવામાં આવ્યો? આવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે હવે વિરોધ પક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે કે ખરેખર જ્યારથી ગેમ ઝોનની શરૂઆત થઈ ત્યારથી તપાસ થવી જોઈએ, તો સાચા આરોપીઓ સામે આવે અને અનેક મોટા માથાઓના પણ નામના ખુલાસાઓ થઈ શકે તેમ છે. જોઈએ એક અહેવાલ. ટીઆરપી ગેમ ઝોનમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં ભારે ખળભળાટ મચી ગયેલ છે. આ પ્રકરણમાં રોજ નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે અને સાથોસાથ ભ્રષ્ટાચારના મસમોટા કૌભાંડો પણ સામે આવી રહ્યા છે. સમગ્ર મામલે રાજ્ય સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી છે અને અનેક અધિકારીઓ કાયદાના સકંજામાં આવી ગયા છે. જોકે ચર્ચાસ્પદ ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ જે દિશામાં થઈ રહી છે તેની ઊંડાણપૂર્વક તપાસ કરવાની માંગ સાથે રાજકોટ ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. આ તકે પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અને પ્રદેશ મહામંત્રી મહેશ રાજપૂતે જણાવ્યું હતું કે ત્રણ કોર્પોરેટરોના નામ ખુલ્યા છે તો એ નામ કેમ નથી અપાયા? તેવી જ રીતે ઊંડાણપૂર્વક તપાસ કરાય તો એક પૂર્વ ધારાસભ્યની સાથે સાથે અનેક મોટા માથાઓના નામ પણ ખુલી શકે છે.
રાજકોટ ટીઆરપી અગ્નિકાંડને આજે પંદર દિવસનો સમય વીત્યો છે. પંદર દિવસની અંદર પોલીસ તપાસમાં અનેક અધિકારીઓના નામ ખુલ્યા છે અને હવે ધીમે ધીમે પદાધિકારીઓના પણ નામ છે તે ખુલી રહ્યા છે. ગઈકાલે રાત્રે જ વોર્ડ નંબર તેરના કોર્પોરેટર નીતિન રામાણી છે તેની પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચે બોલાવવામાં આવ્યા હતા. આપણી સાથે કોંગ્રેસના આગેવાન મહેશભાઈ છે, તેમની સાથે વાત કરશું. મહેશભાઈ, પંદર દિવસનો આજે સમય વીતી ગયો છે, અનેક અધિકારીઓની અટકાયત થઈ છે, એની સામે કાયદાઓ કાર્યવાહી થઈ છે, પદાધિકારીઓ હજી ક્યાંક ને ક્યાંક છારવામાં આવતા હોય, શું કહેવું?
જે રીતે આપણે જાણીએ છીએ કે પરમ દિવસે જે કોર્પોરેટરનું નામ આવ્યું, કાલે એવા ક્યાંક ને ક્યાંક સાંજના એવા મેસેજો, સમાચારો આવી રહ્યા હતા કે ભાઈ પોલીસ પૂછપરછ કરી રહી છે, પણ હકીકતમાં એવું નહોતું, કારણ કે એસઆઈટીની અંદર જેટલા અધિકારીઓ રાજકોટના લોકલ પણ છે એ બધા જ કાલ ગાંધીનગર હતા, એટલે આજે ક્યાંક બોલાવાના છે એવા મારી પાસે મેસેજ છે. હકીકત એ છે કે બે હજાર એકવીસથી જ્યારે આ ચાલુ કરવામાં આવ્યું ત્યારના અધિકારીને, પદ અધિકારીઓને કેમ બાંધછોડ કરવામાં આવે છે? શા માટે એની સામે પગલાં લેવામાં નથી આવતા? કારણ કે તમે ગેરકાયદેસર કરવા માટેનો જે પહેલો પગ મૂકવા દઈએ એ જ પહેલો પ્રથમ આનો ગુનેગાર કહેવાય. ત્યારે એ બધાને ક્યાંક ને ક્યાંક છાવરવા માટેની પરિસ્થિતિઓ આવે છે. ગઈકાલે આપણે જોયું કે મીડિયા દ્વારા મેસેજો આવ્યા અને ક્યાંક ને ક્યાંક પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી લીકેજ થતું હતું કે ભાઈ સાગઠિયાએ ત્રણ બીજા પદ અધિકારીઓના નામ દીધા છે, તો એ પદ અધિકારીઓના નામ હજી સુધી કેમ છુપાવવામાં આવે છે? શા માટે નથી? કોણ છે એ પદ અધિકારી? ભૂતપૂર્વ છે કે હાલના હોદ્દેદારો છે કે બે હજાર એકવીસના હોદ્દેદારો છે? આ સ્પષ્ટતા કરવી જોઈએ. ક્યાંક ને ક્યાંક પોલીસ ક્યાંક ને ક્યાંક ગુમરાહ કરે છે.
જે રીતે ગઈકાલ બે દિવસથી હું એમ કહેતો હતો કે આ પેટ્રોલ ડીઝલ ક્યાંથી આવ્યું, આજના સવારના એક પેપરની અંદર મેં વાંચ્યું કે પેટ્રોલ ડીઝલનો જથ્થો નહોતો, તો તમે અત્યાર સુધી મૂંગા કેમ હતા અને એક જ પ્રેસમાં કેમ આ સિસ્ટમ આવી? એનો મતલબ એવો કે ક્યાંક ને ક્યાંક કોકને બચાવવાનું હાલે છે. કારણ કે પેટ્રોલ પંપ છે તો પેટ્રોલ પંપ સાગઠિયાને પણ ત્રણ ત્રણ પેટ્રોલ પંપ છે, બીજા અમુક જે પોલીસ ઓફિસરો છે એને પણ પેટ્રોલ પંપ છે, એને પણ ક્યાંક ને ક્યાંક લાગતું વરગતું છે. એટલે ક્યાંક ને ક્યાંક હજી ઘણું છુપાવવામાં આવી રહ્યું છે. ધારાસભ્યની વાત આવી કે પૂર્વ ધારાસભ્યએ આમાં ભલામણ કરી છે, પણ મારી પાસે માહિતી છે એ મુજબ એક રાજકોટના ટૂંક સમયમાં પૂર્વ મંત્રી થયેલા વ્યક્તિ આની અંદર ભલામણમાં હતા, એવી પણ ક્યાંક ને ક્યાંક વાત છે.
મહેશભાઈ, કઈ રીતની તપાસ થવી જોઈએ ને ખાસ કરીને શું કહો છો, જો તપાસ થાય તો હજી અનેક મોટા નામો, મગરમચ્છોના નામ આવે તેવી શક્યતા?
બહુ આપણે અમે આ જે ધરણાનો મુખ્ય હેતુ જ એ છે કે એસઆઈટીની અંદર જે અધિકારીઓ મૂકવામાં આવ્યા છે એમાં એના જે મુખ્ય છે એની ઉપર પણ એક તપાસ હતી. પોતાના જ એક અધિકારીને બંદૂક મારી દીધેલી હતી એવી વાત છે. બીજા જે અધિકારી છે જે રાજકોટના ભૂતપૂર્વ કમિશનર છે કોર્પોરેશનના, હવે તમે બિલાડીને એમ કહો કે ત્યાંમાં દૂધ પીધું ને હવે પાછું બીજા દૂધનું દૂધ રક્ષણ કર. ફાયર બ્રિગેડના જે અધિકારી છે એ અમદાવાદમાં એની સામે તપાસો ચાલુ છે, તો આવા અધિકારીઓ કેમ ચાલી શકે? એટલે નોન કરપ્ટેડ અધિકારી, જેની ઉપર એક ડાઘ પણ ના લાગ્યો હોય એવા અધિકારીઓની આમાં એસઆઈટીમાં નિમણૂક હોવી જોઈએ. એટલે આ એસઆઈટી છે એ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે દોડનારી છે, કારણ કે તો જ આટલા દિવસ લાગે. પંદર દિવસમાં તમને સ્ટાર્ટિંગમાં ખબર પડી ગઈ, જેવો બનાવ બન્યો બીજે દિવસે તમે જે આઈપીએસ અધિકારીઓ વિધિ ચૌધરી સહિત જેને કોઈ લેવા દેવા નહોતા એને તમે બદલીયું કરીને એવું દેખાડવાની કોશિશ કરી કે અમે પગલાં લઈ છે, પણ જે ગુનેગારો છે એને ક્યાંક ને ક્યાંક આમાં છાવરવામાં આવી રહ્યા છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ટીઆરપી અગ્નિકાંડને પંદર દિવસ જેટલો સમય વીત્યો છે અને હવે પંદર દિવસની અંદર તપાસનો ધમધમાટ છે તે ચાલી રહ્યો છે. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા પણ એવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે જો સ્પષ્ટ અને ચોખ્ખી તપાસ કરવામાં આવે તો કોર્પોરેટર જ નહીં પરંતુ અનેક મગરમચ્છોના પણ, પદાધિકારીઓના પણ, પૂર્વ પદાધિકારીઓ અને હાલના પદાધિકારીઓના પણ નામ ખુલે તેવી શક્યતા તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને ચોક્કસથી જે જે સીટના અધિકારીઓ છે તેમાં જે છે તે ફેરફાર કરવામાં આવે તેવી પણ માંગ છે તે હાલ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે Shubham Bhatt, Gujarat news, Rajkot.
T R P game zone અગ્નિકાંડની આગમાં સત્યાવીસથી વધુ લોકોના મૃત્યુ થયા છે. ત્યારે આ ગેમ ઝોન ચાર વર્ષ પહેલા રાજકોટના કયા મોટા માથાના ઇશારે શરૂ કરાયો? ગેમ ઝોનના સંચાલક પ્રકાશ જૈનને કોના આશીર્વાદ હતા કે પ્રકાશ જૈને આટલો મોટો ગેરકાયદેસર મોતનો માચડો ખડકી દીધો હતો? એક વખતે રાજકારણના કિંગ મેકર ગણાતા નેતાઓની ભૂમિકા વિશે પણ તપાસ કરાઈ તો અનેક નવા સનસનીખેજ ખુલાસાઓ પણ થાય તેવી સંભાવના છે. Bureau office, Gujarat news, Rajkot.